એ હા મારી હા. તોરણ બાંધો, તોરણ બાંધો, એના તોરણ બાંધો, મારી મસાણી મેલડીના તોરણ બાંધો. જય હો મારી જય હો. મોહના બાપા, મોહના બાપા, આ વડવાની કમાયું, આ બાપ દાદાની કમાયું. ઉકા દાદા, હા હા હા, મને ખબર છે, ઓળખ્યા નહીં. અને એ વખતની માથે ઉકા દાદા ગામના માણસોને કહેવાય ગયા કે ભાઈ મારા ઘરે આજ રાસ મંડળ છે, સાંજે ઘડીક આવજો. પણ રાસ મંડળ ખડકી બંધ કરીને પોળા પડો પોળા પડો. દલકુ બાપુ જેવા આવીને કીધું કે મારી બેટી હાકર કેટલી પડતી છે. ખડકી ટપીને ગયા હતા મારી પાસે 3 જણા. હે કાયમ ધૂણતા હો, આ તો 250 માણા બેઠા છે અને 250 માણાની મારી પાસે ઘડીક જો લટકું લઈ જાઓ, તમને અમારે કોઈ લાગ નિશાન તો નથી જ પડવા, પણ અમને એવું લાગે ખરું હો. પણ અમુક અમુક આમ મારી પાસે બેઠા છે, ઘણા મારી પાસે મારા ઓળખીતા છોકરા બેઠા છે, પણ એ અમુક નથી ધૂણી વખતા ઉકા દાદા. એનું કારણ છે કે મારેથી બીવે, કારણ કે આ પરગણાની મારી પાસે જેતિયા કરીમાં જોર જેને દેખી ભવાણું છે. એટલે છે કોઈ એવું? જેતિયા કરીમાં જોર દેખી ભવાણું શેર, ભવાણાની માલિપા કરી દો પાદરો ને દોર, આ તો જીવનને અગરે જેને જીવણી મેલડી હોય બાપો. ટકોર કરે તો ફણીનો મારતી હોય તો એ દેવા એવા માય ગાંગલા દેવને ન પૂંજાય હો. પાણી ઘણા હાલ્યા જાય છે અત્યારે. મોદી દાદાએ સારે કોઈ પાણી આપ્યા છે, પધરાવી દેવાય.
અને દેવ કેવી પૂજાય? રાતના 4:30 નો ટકોર થાય, આખે માહુડું આવ્યું હોય, માં હવારે હવાર પોર હવા પોર થાય, મને દરબારમાં બોલાવશે, મને તલવારુના કાક ઝાડક્યા થશે એવું. પણ રાતના 4:30 ના સમયની માલિપા કે મોહના મોહના તો કદાચ તારો વાળો વાંકો થવા દઉં ને તો તો ભલા માણા તારા કળની માલિપા એક મેલડી દેવ ન કહેવા હોય. હે હા, મારી લીલવડા વાળી વાહ જહો મારી. માંડવ નાખ્યા ને કોળવામાં, માંડવ નાખ્યા ને કોળવામાં. હાલો જોવા મને, હાલો જોવા મારી લીલવડાની મેલડી રમત માને. અલા રમત માંડે, મારી રમત માંડે, મારી લીલવડાની મેલડી. અલ્યા હાલો જોવા ને હાલો જોવા ઓલી લીલવડાની મેલડી રમત માને. એ હા મેલડી, હા મેલડી, હા. અલા લીલા લીલા નાળિયેર હાલા કાલુડ દેવી, લીલા નાળિયેર હાલા કાલુડ દેવી. મારી હડકશામાં મારી હડકશા રમવા આવે, મારી હડકશા રમવા આવે. અલા રંગે રમે, મારી રંગે રમે, હડકશા દેવ મારી રંગે રમે.
હા, હવે બાપા થોડું થોડું પાણી બતાવી દો અને જેઠા ભુવાનું ધ્યાન રાખજો, કોથું આવે નહીં.
ગાડલા માવો થઈ ગયા બોલ, ગાડલા માવો થઈ ગયા.
એ બાપુ, પાણી.